Good morning. સવારે છ વાગ્યાનો જાગી ગયો છું. અ, અમારે શૂટિંગમાં છે ને શનિ રવિ જેવું કશું ના હોય અમારી લાઈનમાં. ઇનફેક્ટ શનિ રવિ એ વધારે કામ હોય, કોઈ પણ પ્રકારના શૂટિંગો હોય કે કોઈ કાર્યક્રમો હોય, પ્રોગ્રામો હોય, એટલે અમને હોલિડે ના હોય. પણ આ બચ્ચાઓને સ્કૂલમાં હોલિડે હોય ને ત્યારે ખાસ વહેલા ઉઠી જાય અને એ મમ્મીઓને બહુ પ્રોબ્લેમ થતો હોય છે. એમને એમ થાય, હાશ, કાલે રજા છે, થોડો આરામ કરીશું. જો શું કર્યું મારા રાજવીરે રજાના દિવસે.
આજે શનિવાર સવાર છે અને જો રજાનો દિવસ, આમ શનિ રવિ આવે ને તો હું એટલી ખુશ થતી હોઉં, હાશ કે આ રજા છે, સવારે પાંચ વાગે નહીં ઉઠવું પડે. આમ પાંચના બદલે સાત વાગે ઉઠો તો ચાલે. પાંચ વાગે ઉઠીને હું રાજવીનું ટિફિન બનાવું સ્કૂલનું, તો મને એટલી ખુશી થાય. તો રજાના દિવસે પણ આ વહેલો વહેલો ઉઠી જાય. બોલો, આ મારા જેવા બધી મમ્મીઓની આ કમ્પ્લેન હશે, આઈ એમ શ્યોર, કે રજાના દિવસે તો ખાસ બાળકો વહેલા ઉઠે અને આમ સ્કૂલના ટાઈમે ચાલતું હોય, નથી ઉઠવું, ઊંઘ આવે છે, રાત્રે મોડું થયું હોય સુવામાં. એટલે આ બહુ જ યુનિવર્સલ પ્રોબ્લેમ છે કે બાળકો રજાના દિવસે વહેલા ઉઠી જાય અને સ્કૂલના <laughs> દિવસે બહુ ટેન્ટ્રમ્સ કરે ઉઠવામાં. જો કે સવારે વહેલા ઉઠવું આમ સારું જ છે, બ્યુટિફુલ મોર્નિંગ આમ નિહાળીએ, એમાંય આ શિયાળાની સવાર તો કેટલી બ્યુટિફુલ હોય. અત્યારે સવારે સાત વાગ્યા છે ને આમ થોડો થોડો તડકો ને આમ ઠંડી ને મજા તો આવે. પણ રાત્રે આપણે શુક્રવારે બહાર ગયા હોય, અમારે તો પ્રીમિયર્સ ને ફંક્શન્સ ને એવા બધું ચાલતું હોય, અને આમ થયું કે હા, રાત્રે મોડા સૂતા છીએ, સવારે આરામથી ઉઠશું, તો ભાઈ કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. તને કેમ સૂવું નથી? હા રાજવીર?
એમ જ નથી આવતો.
એમ જ શું ઊંઘ નથી આવતી?
ના.
હા, કેમ નથી આવતી?
ના,
શું એક્સાઇટમેન્ટ છે જીવનમાં?
એમ જ નથી.
એક્સાઇટમેન્ટ શું છે એ મને કે.
કંઈ નથી, એમ જ ઊંઘ નથી આવતી.
નથી આવતી. અને સ્કૂલના ટાઈમે કેમ આવે છે?
ખબર નહીં.
હું તો મેકઅપ પર બસ હવે બેસી ગયો છું. અમારા સરજી મેકઅપ કરશે હવે, હેતુલભાઈ. એટલે આ જુઓ, સ્કૂલ હોય ત્યારે ઊંઘ બહુ આવે ને રજા હોય ત્યારે ઊંઘ ના આવે. ગજબ છે નહીં? જો કે આપણે એવું જ કરતા હતા.